વીડિયો ચાલુ કરીએ એ પહેલા તમે અમિત શાહનું આ એક સ્ટેટમેન્ટ પ્રધાનમંત્રી મોદી વિશે જે આપવામાં આવ્યું છે, એના જે ગુણગાન ગાવામાં આવ્યા છે તે સાંભળી લો, જે બે હજાર ઓગણીસનું છે અને સંસદમાં આ સ્ટેટમેન્ટ એમણે આપ્યું હતું આપણા મોદી સાહેબ માટે.
पहले प्रधानमंत्री जाते थे तो कहीं पेट्रोल डलवाने के लिए जो टेक्निकल हॉल्ट लेने पड़ते थे, तो पूरी रात होटल। नरेंद्र भाई ने आज तक किसी भी टेक्निकल होटल में देश के खर्चे से होटल करे बगैर एयरपोर्ट पर बैठते हैं, वही स्नान करते हैं और पेट्रोल डलवा कर आ देते आ देते।
વિડીયોમાં તમે જોયું કે અમિત શાહ કહે છે કે આપણા પ્રધાનમંત્રી કેવું સાદગીભર્યું જીવન જીવે છે. હવે આનાથી મોટો મજાક મને નથી લાગતું કે આ ધરતી ઉપર હજારો વર્ષોના ઇતિહાસમાં કોઈએ કર્યો હશે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એ રીતે પેશ કરવામાં આવ્યા છે જાણે કોઈ મહાન આત્મા છે, મહાત્મા ગાંધીની જેમ સામાન્ય જનતાના પૈસા ના બગડે એ રીતે પોતાનું જીવન વ્યતીત કરે છે. હવે આ વાત પર તમારું શું કહેવું છે જરા કોમેન્ટ ખાસ કરી દેજો, વિડીયો આપણે ચલાવતા રહીશું. તો મિત્રો, તમને હું સાફ સાફ કહી દઉં, જવાબદારીપૂર્ણ કહું છું કે આ બધી વાતો માત્ર એક માર્કેટિંગ પ્રોપોગેન્ડા હોય છે, પ્રચારનો એક માધ્યમ છે જે સદંતર જૂઠી હોય છે, ભ્રામક હોય છે. કારણ કે જનતાને આ આ વસ્તુ સાફ દેખાઈ રહી છે કે જે માણસ ચાર હજાર કરોડના પ્લેનમાં ફરી રહ્યો હોય તે વ્યક્તિ કઈ રીતે એમ કહી શકાય એ વ્યક્તિ વિશે કે તે જનતાના પૈસા બચાવે છે? આ વસ્તુ શક્ય નથી. કેમ શક્ય નથી? એના ઘણા બધા પુરાવાઓ આવતા હોય છે, પણ આ પુરાવાઓને તમારાથી છુપાવવામાં આવે છે. તો ચાલો જાણીએ એવા જ એક સમાચાર વિશે કે જે તમને સાબિત કરી દેશે કે કેવી રીતે આપણા સમાચાર મીડિયા, આપણા જે નેતાઓ છે એ કોઈ એક નેતાને મહામાનવ બનાવવા માટેની ચેષ્ટા કરતા રહે છે. આ સમાચાર એવા છે કે જેનાથી તમને ખબર પડશે કે આ ધરતી ઉપર સૌથી મોંઘી હોટલ અથવા તો એક દિવસનું જે ભાડું હોય કોઈ હોટલનું તે કઈ હોટલનું છે, સાથે સાથે વિશ્વના સૌથી ધનવાન ફકીર કોણ છે, સૌથી અમીર ફકીર કોણ છે, તેની માહિતી હું આ વિડીયોમાં તમને આપીશ. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. હું અહીં દર્શકોને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે આ ધરતી ઉપર સૌથી મોંઘામાં મોંઘી જે હોટલ છે તે કઈ છે? મેં જ્યારે આ વસ્તુનું ગૂગલ પર સર્ચ કર્યું તો મને જાણવા મળ્યું કે દુબઈની અંદર અને એક કોઈ બીજી કન્ટ્રી છે તેની અંદર વિશ્વની સૌથી મોંઘી હોટલ છે, જેનું એક દિવસનું ભાડું અઢી લાખ ડોલર રૂપિયા છે. અઢી લાખ ડોલર એટલે લગભગ લગભગ દોઢ કરોડ જેટલી એમાઉન્ટ કહી શકાય, એક કરોડ સાહીઠ લાખ સમથિંગની એમાઉન્ટ આપણે કહી શકીએ ભારતીય રૂપિયામાં. હવે તમે આ વાતને કમ્પેર કરી જુઓ અમિત શાહે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કે તેઓ કેવી રીતે જનતાના પૈસા બચાવે છે. એક સમાચાર હમણાં જ આવીને ગયા ન્યૂઝપેપરમાં, જેની કોઈએ નોંધ નહીં લીધી હોય, કારણ કે એવી રીતે આવ્યા છે કે જેથી તમે જોઈ જ ન શકો. આ સમાચાર એ છે કે એક વ્યક્તિએ આરટીઆઈ કરી કે આ વર્ષે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાઉદી અરેબિયાની મુલાકાતે ગયા હતા, બે દિવસ ત્યાં રોકાયા, તો એ બે દિવસમાં હોટલમાં રહેવાનું ભાડું કેટલું આવ્યું? હવે આ સમાચાર સાંભળીને તમારી પગ નીચેથી સો ટકા ધરતી ખસી જશે અથવા તો તમને તમારું માથું જે છે એ દીવારમાં પછાડવાનું મન થશે કે આપણે કેવા એક નેતાને ચૂંટીને એવી જગ્યાએ બેસાડ્યા છે કે જે જનતાના પૈસાનો સીધે સીધો દુરુપયોગ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે એ કેવી રીતે હું તમને જણાવું. આરટીઆઈમાં પૂછવામાં આવ્યું હતું કે જેદ્દાહની અંદર જ્યારે નરેન્દ્ર મોદી રોકાયા તો કઈ હોટલમાં રોકાયા અને ત્યાં ખર્ચો કેટલો થયો. હવે જ્યારે મેં ગૂગલ કર્યું તો બતાવ્યું કે જેદ્દાહની અંદર સૌથી મોંઘામાં મોંઘી હોટલ છે તેનું રૂમનું ભાડું પર ડેનું, એક દિવસનું એટલે કે ચોવીસ કલાકનું ત્રીસ હજાર ડોલર છે. ત્રીસ હજાર ડોલર એટલે લગભગ સત્યાવીસ લાખ રૂપિયા થાય. પણ જ્યાં નરેન્દ્ર મોદી જે હોટલમાં રોકાયા હતા એ હોટલે દસ કરોડ રૂપિયાનું બિલ માત્ર રૂમ ભાડું એટલે કે હોટલનું ભાડું આપણી સરકારને ચોપડ્યું છે. દસ કરોડ રૂપિયા નરેન્દ્ર મોદીના બે દિવસના જેદ્દાહમાં રોકાવાનો, હોટલમાં રોકાવાનો ખર્ચો, અને સાથે સાથે સાઉદી અરેબિયામાં બે દિવસનું આ હોટલ દ્વારા જે ટ્રાન્સપોર્ટેશન સર્વિસ સુવિધા પૂરી પાડવામાં આવી તેનો ખર્ચો છે ચાર કરોડ રૂપિયા, અને એક્સ્ટ્રા ખર્ચો મેળવીને બે દિવસનું જે ભાડું ચૂકવવામાં આવ્યું છે બધો જ ખર્ચો એ છે પંદર કરોડ રૂપિયા. હવે તમે વિચારી લો સાહેબ કે જનતાના પૈસાનો કેટલો સદુપયોગ થયો છે અહીંયા. આવા પ્રધાનમંત્રી જ્યારે આપણા દેશમાં હોય તો પછી એમાં કોઈ નવાઈ નથી કે ઓગણીસ કરોડ લોકોને ભૂખ્યા સોવું પડે, એસી હજાર એસી કરોડ લોકોને ફ્રીમાં રાશન આપવું પડે, પાંચ વર્ષની અંદર એક લાખથી વધારે ખેડૂતોને આત્મહત્યા કરવી પડે. કોઈ નવાઈની વાત નથી.
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
આરટીઆઈ અજય બાસુદેવ બોઝ નામના એક વ્યક્તિએ કરી હતી અને આરટીઆઈમાં આ માહિતી આપવામાં આવી છે. આ સરકારી માહિતી છે, આ કોઈ મને સ્વપ્નમાં આવેલી માહિતી નથી. હવે તમને થોડુંક વધારે જણાવી દઉં કે છેલ્લા દસ વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે ખર્ચો છે વિદેશ યાત્રાનો એ બે હજાર કરોડથી વધારે છે. હવે તમને એમ થશે કે અરે કોંગ્રેસ બી તો ખર્ચો કરતી હતી, તો જો કોંગ્રેસ ખર્ચો કરતી હતી તો તેમના પણ દસ વર્ષના કાર્યકાળનો આપણે ખર્ચો તમને જણાવી દઈએ. મનમોહનસિંહના દસ વર્ષના કાર્યકાળ દરમિયાન તેમનો વિદેશ યાત્રાનો ખર્ચો છસો કરોડ રૂપિયા અંદાજિત છે. હવે આપણે મોંઘવારીને ગણીએ તો દસ વર્ષ પછી આ આંકડો ડબલ કરી લઈએ આપણે તો પણ બારસો કરોડ રૂપિયા જ થાય સાહેબ, જ્યારે આપણા પ્રધાનમંત્રી સાહેબનો ખર્ચો બે હજાર કરોડથી વધારે છે, એટલે કે ઓલમોસ્ટ ડબલ છે. હવે અહીંયા મુદ્દાની વાત એ છે કે આ બે દિવસમાં હોટલમાં એવું તો શું કામ કર્યું અથવા હોટલમાં એવો તો શું એમણે પ્રોગ્રામ કર્યો હશે કે ખર્ચો પાંચ કરોડ રૂપિયા એક દિવસનો આવ્યો, એટલે કે બે દિવસના દસ કરોડ રૂપિયા. શું ત્યાં મશરૂમની કઢી બનાવવામાં આવી હતી? શું ત્યાં લોકોને મશરૂમની ચા પીવડાવવામાં આવી હતી? ક્યાંક એવું તો નથી કે ત્યાં જે ભીડ ભેગી કરવામાં આવી હતી મોદીજી મોદીજી કરવા માટે, એ ભીડને પણ રહેવા ખાવાની બધી જ સુવિધા સરકાર તરફથી આપવામાં આવી હોય, જનતાના પૈસે આપવામાં આવી હોય? બની શકે છે સાહેબ. શું ત્યાં કોગળા કરવામાં પણ અમૃત જળ વાપરવામાં આવ્યું હતું? કે પછી પાંચ લાખ રૂપિયા કિલો જે બ્લેક ટ્રફલ મળે છે એ ટ્રફલના પરોઠા સરકાર, નરેન્દ્ર મોદી, આપણા સરકારી બાબુઓ અને ત્યાં ભીડ જે ભેગી કરવામાં આવી હતી આ બધી ભીડને તો નથી ખવડાવવામાં આવ્યા? તો જ આટલો મોટો ખર્ચો થાય. બાકી એક દિવસ હોટલમાં રહેવાનો ખર્ચો પાંચ કરોડ રૂપિયા અને બે દિવસનો દસ કરોડ રૂપિયાનો ખર્ચો વિશ્વની કોઈ હોટલમાં નથી આવતો સાહેબ. કારણ કે મેં તમને જણાવ્યું એમ જેદ્દામાં મોંઘામાં મોંઘું ભાડું હોટલનું ત્રીસ હજાર ડોલરથી વધારે નથી. એટલે એક્સ્ટ્રા એવી કઈ સુવિધાઓ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્યાં ભોગવી હશે તે તો બસ કલ્પનાનો વિષય છે. મને નથી લાગતું કે આ પંદર કરોડ રૂપિયા તેમણે દાળ ભાત શાક રોટલી માટે ખર્ચ્યા હશે. એટલે કદાચ તમને ખબર હોય તો અમને કોમેન્ટ કરીને ખાસ કહેજો કે એવી તો કઈ કઈ સુવિધાઓ ત્યાં ભોગવવા મળતી હશે કે જેથી બિલ પાંચ કરોડ રૂપિયા થઈ જાય એક દિવસના રહેવાનો. હવે મુદ્દાની વાત કરીએ કે ભારતના પ્રધાનમંત્રી આ એવા દેશના પ્રધાનમંત્રી છે કે જ્યાં એંસી કરોડ લોકોને ફ્રી રાશન આપવામાં આવે છે, ઓગણીસ કરોડ લોકો ભૂખ્યા સૂઈ જાય છે, બાળકોને શાળા નથી મળતી, શાળાના છતના પોપડા બાળકો ઉપર પડે છે, બાળકો મરી જાય છે, રોડ ઉપર ખાડા હોય છે, ખાડાની વચ્ચે રોડ શોધવો પડે છે જનતાને. શું આવા દેશના પ્રધાનમંત્રીને, જ્યાં દેશનું વિદેશી દેવું બસો લાખ કરોડથી વધારે થઈ ચૂક્યું છે, જે રેકોર્ડ બ્રેક સપાટી પર પહોંચી ચૂક્યું છે, જેનો રૂપિયો ગબડીને અઠ્યાસી રૂપિયાને પંદર પૈસા પર આવી ચૂક્યો છે, અને આ દરેક મુદ્દા ઉપર આ જ પ્રધાનમંત્રી, આ જ નેતા બૂમો પાડી પાડીને બે હજાર ચૌદ પહેલા જનતાને ભડકાવતા હતા કે વોટ ટુ પનિશ કરો, કોંગ્રેસને વોટ નહીં આપતા, તમે વોટ કરો પનિશ કરવા માટે કોંગ્રેસને. અહીંયા વાત હું કોંગ્રેસની કે આ ભાજપની નથી કરતો, વાત છે જૂઠું બોલવાની, કે તમે જે મુદ્દા ઉપર ચૂંટણી લડીને આવ્યા છો એ મુદ્દા છોડીને તમે જનતાના પૈસાનો આવો દુરુપયોગ કેવી રીતે કરી શકો? અને જનતા પણ એવી મૂર્ખ છે કે એક પ્રશ્ન નથી પૂછતી, પ્રશ્ન તો છોડો, કોમેન્ટ કરવા માટે તૈયાર નથી. મુશ્કેલથી પાંચ ટકા લોકો એવા છે કે જે કોમેન્ટમાં હિંમત બતાવીને પોતાની વાત મૂકી શકે છે, બાકીના બધા બસ માત્ર વિડીયો જોઈને પોતાનું મોઢું બંધ કરીને પોતાના કામ પર લાગી જાય છે. અને આ એ જ કારણ છે કે જેના કારણે આ દેશના નેતાઓને ખુલ્લી છૂટ મળી જાય છે આ દેશના પૈસાનો દુરુપયોગ કરવાનો.
जवाब दीजिए, क्या किया?
શું આ પૈસા એવા કિસાનોને ના બચાવી શક્યા હોત જેમણે આત્મહત્યા કરી લીધી? શું આ પૈસા બેરોજગારોને કામ ના આવી શક્યા હોત? શું આ પૈસા શાળાઓ બાંધવા માટે ના કામ આવી શક્યા હોત? આ દરેક સમાચાર તમારાથી છુપાવવામાં આવે છે, કારણ કે જો આ સમાચાર તમને ખબર પડી જાય તો પ્રધાનમંત્રીની જે આ જૂઠી ઇમેજ બનાવવામાં આવી છે, ભ્રામક ઇમેજ બનાવવામાં આવી છે, તે ભાંગીને ભૂક્કો થઈ જાય. અને આ સમાચારોને દબાવવા માટે એવા એવા અનેક અનેક સમાચારો પેપરોમાં છાપવામાં આવે છે, લોકોને બતાવવામાં આવે છે, સોશિયલ મીડિયા પર બતાવવામાં આવે છે કે જેથી આ બધું જ દબાઈ જાય. એવું એક સિમ્પલ એક્ઝામ્પલ આપીને હું વિડીયોને સમાપ્ત કરીશ. અને આ એક્ઝામ્પલ છે, હાલમાં જ એકસો બાર નંબરની સુવિધા ગુજરાતની અંદર શરૂ કરવામાં આવી અને મોટા મોટા વિડીયો બતાવવામાં આવ્યા કે એ ગ્રાઉન્ડની અંદર પુષ્કળ નવી ગાડીઓ પડી છે, જીપ પડી છે, સોરી બોલેરો, મહિન્દ્રા કંપનીની બોલેરો પડી છે જે આપવાની છે. હવે તમે વિચારો કે જે ગુજરાતમાં સો નંબર ડાયલ કરવા ઉપર જનતાને પ્રોપર જવાબ નથી મળતો, સો નંબરની ઓલરેડી એક વ્યવસ્થા આપણી પાસે ઉપલબ્ધ છે, સો નંબર લગાવેલી ચિતરેલી ગાડીઓ આપણી પાસે ઉપલબ્ધ છે, તો હવે આ એકસો બાર નંબર નવો ઊભો કરવાની જરૂર શું પડી? હવે હું તમને આની પાછળની થિયરી સમજાવું છું કે કદાચ શું બન્યું હશે. છેલ્લા બે વર્ષથી ઓટો સેક્ટરનું, ઓટોમોબાઈલ સેક્ટરનું પ્રોડક્શન ઘટવા માંડ્યું છે, કારણ કે ડિમાન્ડ ઘટી ગઈ છે. જે મોટા મોટા ફંડિંગ કરવાવાળા લોકો છે, મોટા મોટા શેઠિયાઓ છે, તેમને કંઈક તો કામ આપવું પડશે ને. જેમ કે અમેરિકાની આવતી જે કપાસ હતી એના ઉપર ડ્યુટી ફ્રી કરી દીધી, જેથી ફાયદો કોને થાય? શેઠિયાઓને, મોટા મોટા કંપનીના ગ્રુપને. એ જ રીતે આ એકસો બારની સુવિધા મને એવું લાગી રહ્યું છે કે એટલે કદાચ ઊભી કરી હોય કે એક સાથે મોટો ઓર્ડર મળે આ મહિન્દ્રા કંપનીને. અને તમે જોયું કે ઓલરેડી સો નંબરની સુવિધા હતી તો નવી ગાડીઓ અંદર એડ કરી દેવી જોઈએ, નવા સ્ટાફ અંદર એડ કરી દેવા જોઈતા હતા. આ નવો કોન્સેપ્ટ બનાવવાની જરૂર ક્યાં પડી? એ કોન્સેપ્ટ બનાવવાની જરૂર એટલે પડી કે જેનું માર્કેટિંગ કરી શકાય, બે ચાર પાંચ દિવસ સુધી પ્રચાર કરી શકાય. અને આ વસ્તુ આપણે સમજવી પડશે. જો જનતા આજે નહીં જાગે તો આ દેશ જે કથિત રીતે વિશ્વગુરુ કહેવાય છે એને સાચી રીતે ગુરુ ઘંટાલ બનવામાં વાર નહીં લાગે. અને આ દેશ ગીરવે મૂકવો નહીં પડે. ઓલરેડી આપણે ગીરવે મુકાઈ ચૂક્યા છે સાહેબ. આપણી પાસે બસો લાખ કરોડથી વધારે આપણા માથા ઉપર દેવું છે. ગુજરાત સરકારમાં પણ તમે જોઈ લો તો અહીંયા બાળક પેદા થાય એટલે સાહીઠ હજાર રૂપિયાથી વધારેનું દેવું માથા ઉપર લઈને જન્મ લે છે. તો આ બધું ભોગવવાનું તમારે જ છે સાહેબ, અને પૈસા તમારાથી જ ચૂસીને આ શેઠિયાઓ પાસે જઈ રહ્યા છે. અમને કોમેન્ટ કરજો કે આ સમાચાર તમને કેવા લાગ્યા. વડાપ્રધાન મોદીના બે દિવસનો જે આ ખર્ચો હતો પંદર કરોડ રૂપિયાનો હોટલમાં રોકાવાનો, એ સમાચાર સાંભળીને તમને કેટલો ગર્વ થયો, કેટલી મજા આવી અને કેટલું દુઃખ થયું તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.